જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં? આજે જો નવું પાર્સલ આવ્યું છે તો આપણે જોઈ લઈએ ઓપન કરીને, ઠીક છે? કેટલા દિવસથી આપણે વિડીયો નહોતો લીધો. અત્યારે નવરાત્રિ ચાલે છે, રાતે તો વિડીયો કંઈ ઉતારાય નહીં અવાજમાં. તો આ નવું પાર્સલ આવ્યું છે તો આપણે જોઈ લઈએ. પાર્સલ તો રોજે રોજ નવા આવતા જ હોય છે. આપણે બેડશીટમાં બી નવો માલ આવેલો છે, એનો બી આપણે વિડીયો ઉતારવાના છીએ ટૂંક સમયમાં જ. આ આપણી રિપીટ ટુ રિપીટ છે, બધાને આ બહુ જ ગમે છે. આપણે આ ફરી ત્રીજી વખત આ સેટ મગાવેલો છે, બધાને બહુ જ ગમે છે આ. જો ઓપન કરીને જોઈ લઈએ, જેને ના જોઈ હોય એને આઈડિયા આવી જાય. કાપડ આનું બહુ જ મસ્ત આવે છે. આ એક્સેલ સાઇઝનો ફર્મો, આનો ફર્મો બી એટલો સરસ આવે છે, મસ્ત. બધા નવરાત્રિમાં ગ્રુપમાં પેર બનાવે છે. આ એક્સેલ સાઇઝનો ફર્મો છે. પ્રાઇસ રહેશે તમારે 1000 રૂપિયા. જો પેન્ટનો ફર્મો બી બહુ જ મસ્ત છે. સાઇઝ રહેશે એમથી લઈને XXXL, ઠીક છે? હવે આપણે બીજી જોઈ લઈએ. આનું કાપડ બી સેમ આગળ જે આપણે પેર જોઈને, હા, એના જેવું જ છે. જો મસ્ત મસ્ટર્ડ કલર છે આ, મીઠા પીળો જે કહે છે ને એ. નજીકથી જોઈ લઈએ. જો ગળામાં આ રીતના વર્ક કરેલું છે, આ દોરાથી વર્ક કરેલું છે, આ ટિક્કીથી વર્ક કરેલું છે. પછી આ છે આપણે ટેભા વર્ક જે કહીએ છીએ, જે ટેભા વર્ક કહીએ છીએ એ છે. અહીંયા જો નીચે તમને આ રીતના મિરર ભરેલા મળવાના છે અને સાઈડમાં બી આવી રીતના તમને ટિક્કી અને ટીભા વર્ક મળવાનું છે. બહુ જ મસ્ત પીસ છે. તમારે જુઓ અનવીરા બ્રાન્ડની આવશે, લીવા બ્રાન્ડ, ઠીક છે? આ સાઈઝ છે એમ સાઈઝનો ફર્મો, જુઓ તમે. સ્લીવમાં આ રીતના તમારે પટ્ટી રહેશે.
આ છે એનું પેન્ટ, બહુ જ મસ્ત છે. આપણે પોકેટ જોઈ લઈએ, પોકેટ બી છે. હા, બંને સાઈડ તમને પોકેટ મળી જવાના છે. સાઇઝ રહેશે એમથી લઈને XXXL. આનો ભાવ રહેવાનો છે તમારે 1100 રૂપિયા. બીજી જોઈ લઈએ. આમાં તમારે સાઇઝ રહેવાની છે એલથી લઈને 4XL. આમાં પણ કાપડ સેમ જ રહેવાનું છે. જો, આ પણ તમારે મસ્ટર્ડ કલર જ છે, પણ એનું વર્ક અલગ રહેવાનું છે. સ્લીવમાં તમને આ રીતના દોરા વર્ક મળવાનું છે. આપણે એનું ગળામાં જોઈ લઈએ. જુઓ, દોરાથી આ રીતના વર્ક કરેલું છે. અહીંયા મિરર આપેલા છે બંને સાઈડ. અહીંયા બી તમને આ રીતના વર્ક મળી જવાનું છે. મસ્ત છે. આ આપણે ટોલો કંપનીની છે. જુઓ, આ કંપની બી બહુ જ મસ્ત આવે છે. આના બી આમાં તમને પેન્ટમાં વન સાઈડ બેલ્ટ મળવાનો છે અને વન સાઈડ આવી રીતના ઇલાસ્ટિક મળવાનું છે. આમાં તમારે પોકેટ નથી. બરાબર. બહુ આ એલ સાઇઝનો ફરમો છે. સાઇઝ રહેવાની છે તમારે એલથી લઈને 4XL. જો કોઈને ગમ્યું હોય તો અમારા આ વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કંઈ બી તમારી ક્વેરી હોય કે કંઈ બી તમારે કે આનો શું ભાવ છે, તમારે શું જોઈએ છે, તો અમને કોમેન્ટમાં કહી શકો છો. અને અમારું કલેક્શન સારું લાગ્યું હોય તો બી તમે કહી શકો છો. આપણે બિગ સાઇઝમાં બી બેડશીટ આવી ગઈ છે, તો એનો વિડીયો બી આપણે લઈશું ટૂંક જ સમયમાં, ઠીક છે? તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા ફ્રેન્ડ સર્કલ છે, રિલેટિવ છે, એમને શેર કરજો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને આવજો.